દમણમાં પોર્ચુગલ સમયનું ઐતિહાસિક અને પૌરાણિક ઝાડ, જેને હુક્કાનું ઝાડ તરીકે લોકો ઓળખે છે, તે આવનાર પર્યટકો અને લોકોમાં ખાસું પ્રચલિત જોવા મળી રહ્યું છે. એવું કહેવામાં આવે છે કે દમણ, દીવ અને ગોવામાં જ્યારે પોર્ચુગલ સરકારે રાજ કર્યું હતું, તે સમયે પોર્ચુગલ દ્વારા અહીં જે મજૂરો અને કામદારોને લાવવામાં આવ્યા હતા, તે કામદારો અને મજૂરોએ સાઉથ આફ્રિકાના મોઝામ્બિક શહેરમાંથી આ હુક્કાના ઝાડ લાવ્યા અને તેઓ દમણ, દીવ અને ગોવામાં વાવ્યા હોવાની માહિતી મળી રહી છે. નાની દમણ અને મોટી દમણના કિલ્લાની આસપાસ અને કિલ્લાની ઉપર તમને આ ઝાડ જોવા મળશે, જેને હુક્કાનું ઝાડ તરીકે લોકો ઓળખે છે. આ એક ઐતિહાસિક અને પૌરાણિક ઝાડ છે, જે પોર્ચુગલના સમયથી અહીં દમણ, દીવ અને ગોવામાં જોવા મળી રહ્યા છે. આ હુક્કાના ઝાડ ઉપર ફળ પણ લાગેલું હોય છે. એક સમયે આ ફળ એ દમણના બજારોમાં વેચાતા હતા, પરંતુ આજે દમણની બજારોમાં જોવા પણ નથી મળતા. લોકો એક સમયે આ ઝાડ ઉપર લાગેલું ફળ એ ચાવથી ખાતા હતા એવું પણ માહિતી મળી રહી છે, પરંતુ આજે આ ફળ જોવા પણ નથી મળતા. દમણ, દીવ અને ગોવામાં જે પર્યટકો ફરવા આવે છે, તેઓ આ પોર્ચુગલ સમયનું હુક્કાનું ઝાડને જોઈને ખૂબ આનંદિત થઈ ઉઠે છે.
इधर का लोग क्या करते हैं मालूम क्या? ये बाजार में फ्री मिलता है ये। और ये है ना, छोटी मछली को क्या बोलते हैं, पीला हो जाता है। इसका छील के इसका मांस निकाल के सब काटा काटा रहता है ना।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.